લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ધાનેરામાં ભવ્ય રોડ શો યોજાયો. વિશાળ જનમેદની ઉમટી પડતા ભાજપ આવ્યું ટેન્શનમાં. જોઈએ આ એક રિપોર્ટ. ધાનેરા ખાતે કોંગ્રેસનો ભવ્ય રોડ શો યોજાયો, જેમાં ખુલ્લી જીપમાં ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું હર ગલીએ હર સોસાયટીએ મતદારોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. લોકો દહીં શક્કર ખવડાવીને આશીર્વાદ આપ્યા. લાઈવ ડીજે સાથે ગાડીઓ અને બાઇકનો કાફલો જોતા સમગ્ર નજર રોડ શો જોવા નિહાળ હિલોળે ચડ્યું. સમગ્ર સમાજના લોકો ગેનીબેનના રોડ શોને જોઈને સીધો સંદેશ ગેનીબેનને જીતાડવાનો આપ્યો. ગેનીબેન એ લોકોનું સ્વાગત ઝીલી સમગ્ર નગરના અને પ્રતિમાઓને ફુલહાર કર્યા. વિશાળ જનમેદની ઉમટી પડતા ભાજપના આગેવાનોને પણ રોડ શો એ મનોમંથન કરવા મજબૂર કર્યા. સમગ્ર જિલ્લા તાલુકામાં કોંગ્રેસ તરફી માહોલ જામતા ભાજપના આગેવાનોની ઊંઘ ઉડી જવા પામી છે. ખોટા આંકડા સ્વપ્નમાં જોતા ભાજપને આ ફેર કોંગ્રેસ ફરી છેતરી જાય એમ છે. રાજકીય ચાણક્ય ગણાવતા બળવંતરાવ ધાનેરામાં પણ મોટી લીડ અપાવે તેવી શક્યતાથી ઇનકાર કરી શકાય નહીં. હાલ તો ધાનેરામાં કોંગ્રેસના વિશાળ રોડ શોએ ભાજપના આગેવાનોને રણનીતિ બદલવા મજબૂર કર્યા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે.